હેલો my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે વાડી આવી જાય ને વાડીથી કરી દીધો વ્લોગ ચાલુ. તો આપણે આજે એને મારા ફૂઈના જે મોટી છોકરી છે રતિબેન, એમના છોકરાનો બર્થડે છે. આજે 1 વર્ષનો થઈ ગયો, એટલે આપણે એમના બર્થડેમાં જવાનું છે. તો મારે જવાનું અને મારા ફૂઈના છોકરાને ને એમના ઘરેથી મારા ભાભી અને ભગીરથ 4 જણાને જવાનું છે ગાડી લઈને. તો અમારે થોડુંક જવાનું તો હે મોડું, પણ આપણે 3, 3:30 જેવું વાગ્યું હોય અને આપણે તો 3:30 વાગે બ્લોગ ચાલુ કરી દીધો. અને આપણે કેમ કે થોડાક વહેલાથી કરી લઈએ ને તો પૈસાનું કામ થઈ જાય, એટલે આપણે વહેલું જવાનું છે. તો થોડાક 8 વાગે આપણે પહોંચી જાય ત્યાં એમ. તો આપણે વાડી આવી જાય ને વાડીથી વ્લોગ ચાલુ કરી દીધો ને બધાને સાર પૂરો કરી દીધો હે. અહીંયા બાંધી દીધા હે ને અહીંયા બાંધી દીધા ને બધાને જે જે પોતપોતાની જગ્યાએ બાંધી દીધા. અને હમણાં થોડી વાર પછી આપણે હજુ મારે નાવાનું બાકી છે કામ, એટલે પેલું આ કામ કરી લઈએ પૈસાવાળું ને પછી આપણું કામ કરીએ આગળ. તો કન્ટિન્યુ વીડિયો બને. જી મિત્રો, તો અમે છે ને બેનના ઘરે ડાયરેક્ટલી આવી જઈએ છીએ. બેનના ઘરે જો અહીંયા બેનનું ઘર છે આરવી. અને આ બધા છોકરા બધા બારે આવી ગયેલા છે. અને આ જો અહીંયાથી આ બેનનું ઘર બતાવું પહેલાં તમને. ને અહીંયા બધી તૈયારી ચાલે છે, અંદર ડેકોરેટ થાય છે. અને અહીંયા બધા અહીંયા કને બધા બેઠા. જો આ બેનના ફળિયું છે બહારનું, બેનનું ઘર છે અહીંયાથી. હા, રીતનું જો અંદર ડેકોરેટ કરેલું છે, તમને થોડુંક ડેકોરેટ બતાવી દઉં. આ બેનનું ઘર છે, અહીંયા બધી તૈયારી ચાલુ છે અને આવી રીતનું ડેકોરેટ કરેલું છે. જો ડેકોરેટ જેને બ્લોગમાં આવે બધા ઉપર જાય. આ બધા છોકરા. રોટલી બની છે રસોડામાં. જો આ બધા છોકરા જો અહીંયા એને તૈયાર છે. જય શ્રી કૃષ્ણ બધાને.
બધાનો મસ્ત આવશે. એટલે મારે લઈ લીધ લઈને આપણે હવે પેલું લઈ લે.
છોકરા
જોની બસ જોની ગોડા વેડા ના કરે.
આ ભાણેજની છે ને કેક જો રેડી થાય છે એકદમ. હવે ખોલી કેકને અને કેકને રાખવામાં આવે છે. આપણે કેક રાખી દઈએ પેલી ખોલીને જો. અને ભાણેજની કેક છે ને ફોટોવાળી સપાઈ હતી જો. અમારે નહાર ભાણેજની કેક, બે ત્રણ નામ છે ભાણેજના, જે જેને નામથી બોલાવવો હોય. રતિ તું જાય.
જો અહીંયા બારે પણ પાર્ટી જામેલી છે, બધા ભાઈઓ છે ને બારે બેઠેલા છે. જો આ તરફ અહીંયા તાપ પણ ચાલુ છે અને પૌવા પણ બને છે આગળ.
આ ઉડાડું.
શું?
ચક પકડાય. એ.
તમે બીજા કોઈ મીડિયમ નાખજો હો બા, બહુ વધારે નહીં. જો અહીંયા પૌવા બનેલા છે નાસ્તોમાં.
હો હો, રેડી.
ઊભા રહો, ઊભા રહો.
જો
આ નહીં દશા, એ દશા.
ઘણા બધું.
નાખ દો સેવ થોડી.
નાખી દો. વીડિયો આવી જાય નહીં, વીડિયો આવી જાય ને ઉપર ના.